Jamnagarના ચારસો પંચ્યાસીમાં સ્થાપના દિવસની ગઈકાલે ઉજવણી કરવામાં આવી હતી, જેને સૌરાષ્ટ્રનું પેરિસ કહેવામાં આવે છે. જામનગરની કઈ રીતે સ્થાપના થઈ હતી, આજે તેની વાત કરવી છે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું ઇમરાન. અંગ્રેજી સમયની વાત કરીએ તો વર્ષ પંદરસો ચાલીસના ઓગસ્ટ મહિનામાં અને ગુજરાતી પંચાંગની વાત કરીએ તો શ્રવણ સુદ સપ્તમીના દિવસે જાડેજાના રાજપૂતોએ જામનગરની સ્થાપના કરી હતી. જામ રાવળ સાહેબે રંગમતી અને નાગમતી નદીના કિનારે નવા નગરની સ્થાપના કરી હતી. જી હા, જામનગરનું શરૂઆતનું નામ જામનગર નહોતું, તેને નવાનગર કહેવામાં આવતું હતું. જામનગરે અનેક રાજા રજવાડાઓનો સૂર્યાસ્ત અને સૂર્યોદય જોયા છે. જામનગરના રાજપૂત રાજાઓએ જામનગરને આક્રાંતાઓથી બચાવવા પોતાના જીવની પણ પરવા કરી નહોતી. આ ઇતિહાસ છે આપણા જામનગરનો. અત્યારના જામનગરની વાત કરીએ તો જામનગર બદલી રહ્યું છે. જામનગરે તેલ અને ગેસ ક્ષેત્રમાં દુનિયામાં માથું કાઢ્યું છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રી જામનગરમાં આવ્યા પછી જામનગરનો ભારે વિકાસ થયો છે. એવું કહીએ કે સૌરાષ્ટ્રમાં ક્રિકેટનો જન્મ પણ જામનગરમાં થયો હતો તો એને અતિશયોક્તિ ન કહેવાય. અત્યારે જામનગરની વાત કરીએ એટલે લાખોટા તળાવ, marine national park, Balachadi beach, Ayurvedic university, ખાણો, બેટ દ્વીપને યાદ કરવા પડે. ગઈકાલે જામનગરના સ્થાપના દિવસે દરબારગઢ ખાતે થાંભીનું પૂજન કરવામાં આવ્યું હતું. જામનગરના મેયર વિનોદ ખીમસુરિયા, ધારાસભ્ય દિવ્યેશ અકબરી, ધારાસભ્ય rivaba jadeja સહિતના લોકોએ થાંભીનું પૂજન કર્યું હતું.
ચારસો ને પંચ્યાસીમાં જામનગરના સ્થાપના દિવસની આપ સૌ નગરજનોને હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. રાજપૂત સમાજ જામનગર હાલારની તમામ સંસ્થાઓ દ્વારા આજે રાજપૂતી પરંપરા પ્રમાણે ખાંભી પૂજન કરી અને આજના દિવસની ઉજવણી કરવામાં આવી. આપણા વડવાઓએ જામ રાવલજીએ આ નગરની જ્યારે સ્થાપના કરી ત્યારથી લઈને હાલના મહારાજા શત્રુશલ્યસિંહજી બાપુની હાજરીમાં આ શહેર પોતાનો ઇતિહાસ, વારસો, વિરાસત અને શૌર્ય અને બલિદાનની કથાને અવિરત રીતે આગળ વધારતું આવ્યું છે. આવનારા સમયમાં પણ સમાજના પ્રતિનિધિ તરીકે અને લોકસેવાના અને લોકોના પ્રતિનિધિ તરીકે પણ આ તકે આ માધ્યમથી હું ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ આપું છું. આપણું જામનગર ના ફક્ત ગુજરાત, ના ફક્ત ભારત, પણ સમગ્ર વિશ્વ કક્ષાએ એક અલૌકિક, એક અનોખી અને એક અલૌકિક છાપ જે ધરાવે છે તેને આગળ વધારતા રહી અને આપણે સૌ સાથે મળી અને આ સિટીના વિકાસમાં સહભાગી બનીએ એવી આજના આ દિવસ નિમિત્તની આપ સૌને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
આ વિડીયો તમને કેવો લાગ્યો અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહેજો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. નમસ્કાર.